હાલો મિત્રો, તાર લગ્ન છે ને જાય અહીંયા જમવા, તો રાંધવા વાળા આવે છે. એના નંબર ને કંદો ને બધું તમને કઈ વીડિયો આખો બતાવી, પૂરો જોજો એટલે ખબર પડે. નંબર એના દઈશ, બરાબર ને? ડાયર હે ઈ હો, આમાં શાક, આ રોટલી બનાવવા વાળા છે. હે ને? ભજીયા હો. મેન કંદો છે ભાઈ. આમાં બેઠા મેન કંદો છે, છે ને? તમને આગળ લાવવા, તમે પાછા ના રાખવાના. હા ભાઈ રે ને, એ મેન કંદો છે.
હા, ઓર્ડર દેવો હોય તો દેજો તમ તારે.
હા, એમ જો આ ભાઈને ઓર્ડર દેવો હોય ને તો દઈ ગયો. શું શું તમે બનાવો?
આપણે ભજીયા છે, મીઠાઈ છે, પછી પંજાબી શાક છે, ઊંધિયું, કોઈ પણ શાક ગમે એ, કઠોળ છે, ગમે એ બનાવી આપશું લગ્ન પ્રસંગમાં.
હા, બરોબર ને? જો લગ્ન પ્રસંગમાં તમારે ગમે ઓર્ડર દેવો એ ભાઈ બધું બનાવી દે, બરોબર? ભજીયા બધું ગમે.
ગમે એવડા લગ્ન હોય ને.
હા, ગમે એવડા લગ્ન હોય બધું બનાવી દે. જો. બોલો ભાઈ, તમારો નંબર બોલો.
નંબર 9499828286.
બરોબર. તમારા ગામનું નામ તો બોલો.
ગામનું નામ સરસાણા.
બરોબર.
થાન તાલુકો.
હા, થાન તાલુકાનું, બરોબર. થાન તાલુકાનું હારાણા ગામ, આમ સારસાણા ગામ છે. નંબર નીચે નાખી દઈશ, એ નંબરમાં ફોન તમારે કરવાનો. એટલે એને કંદોઈનું ગમે એ કામ આવી જાય છે, લગ્ન પ્રસંગનું ગમે એ કામ, જે મીઠાઈ જોઈ બધી મળે, બરોબર?
તો શું કરવું?
ભાઈ કીધું હો.
ના, એને જોતું જવા દે. એ એક જ એમ છૂટું આવશે તો બનાવી નાખશું.
હા, રોટલી કેવડી અત્યારે બની રહે.
હા
આમાં ગોરધન કાકા જો કેટલી નોટ બેવડી કરીને નાખે. જો
રીતે બધી વસ્તુ
ડુપ્લિકેટ હો, જોઈની છોકરાને રમભાઈ ની
થોડા થોડા મંગાવો હવે.
અસકાને ને. હાલ જનતી.
કલાક હજી બે નાખું.
ના ના
હા એમ. હા એવું.
બસ બસ, એટલે હા જો થારી ભરી છે આ જનતી.
રોજેલા ઓલા ચડાઈ દે તો જો ખાય. ચડાવવાનું જ છે.
બે આનો
થઈ જાય.
જરાક હતો, એક જ જંતી
હા, તો એનું અડધું જ નાખજે. બા બા બા.
કીધું ને. આ જંતી, આ ભરત, તાર નામ શું? હરખું કે ને?
અન્ના
હા, એમ અરવિંદ. જો અરવિંદ નાખે ડાયર ને શાક બે ભેગું એક કરે.
અન્ના ભાઈ નાખે ડાયર ને સાથે.
હા, આમાં ભાણો નાખે ભૂંગરા.
શેઠને જમાડી દઈએ.
હવે આવીશ હો, હવે આવી, હવે આવીશ કહો.
અત્યારે જે કરવું એ કરી લેજો.
જો ભૂકા બોલો તો આરે રોટલી લઈ લે,
તું એક લઈને આવ્યો.
લઈ લે, પણ મારે ન ખાવી. લઈ લઈ લે, હું પછી લઈશ. ના લેવી?
ખરો કે હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે તમે
હા, જો હવે કમ્પ્લીટ થઈ ગયું છે ને. જો મીણા ભૂકા બોલાવા. આમાં જો આમ કંદો હાથ ભૂકા બોલાવે.
આ ભાઈનો કોઈ રેકોર્ડ તોડી નાખે. ઓલા ઘોડાને જામુન ઉતારી.
જાંબુના ડૂસા કાઢવાના છે હવે.
આમ જો
જો એટલી ભાઈ ને હે, હજી કેટલું ખાય છે ખબર.
ખાઈ દેખતા.
ક્યાં ખરો
હું કહું?
સાઈઝ નું ક્યાં છે ને.
હા, જો સાહેબ આમ બનાવ્યો અશોકભાઈ.
હા ભાઈ, સાઈડ બનાવી છે. આટલું પાણી છે એમાં. સાઈઝ આટલી છે.
બાકી બધી સાઈઝ જ છે.
હા, કારીગર મોટા છે.
સાંજ માટે મળો. હા, તમારે ઓર્ડર દેવો પીજો.
Mobile number.
Number તો બોલો. એ ભાઈ રાજ બનાવે કે ખૂટે જ થઈ ગયો, બરોબર. ટીપડામાં એટલી ભરી દે, બરોબર ને? ઘડીક પડી રહેવા દેવી જોઈએ એટલે હું ઠરે, નકર સાઈઝ બહુ સારી બનાવે.
ઓલા જીતલા હાથ પાડતો.
આમાં વરાજો હે, જો કાલ જવાનું હે 5 વાગે.
કઈ કંપનીનું ગોરું હતું?
હમ.
એક ગ્લાસમાં એક ઘોંટડો થાય પીધું.
તારને કેવું કે આટલી ને આટલી જ બને જ કે ના.
રસકાના ધંધા જ હોય.
મામા નથી ને એ કે નીલા પણ આમ હોય તમે સાયા આયરુના નકલી ગોરું લાયેલા છે.
એવું ન હોય કે તમે લાયા હો ડુપ્લિકેટ, નકર આમ થાય જ નહીં.
હા, મેન જણ જ બાકી રહી ગયો.
અને ઓલો તાર મામા
હા,
મારો જરા વારો આવે.
હા, અમારે હે ને વરરાજાન ભાઈ હે મોટો, બરોબર. આને સોડા કાલ ભાઈ પીવાની હે.
આવ્યું એલા વિડીયોમાં?
વિડીયો દેખાડો તો,
હે એલા, હા ભૈયા કોણ મૂકી?
વિડીયો દેખાડો તો, વિડીયો દેખાડો.
વીડિયો આવી ગયો.
આ એથી નાનો હે, આને કાલ બપોર પાવાની અને સવારે પાવાની.
આને હોતન પાવાની હે, દુકાન ઘરની હે બે.
આ એનો ભાઈ બંધ હે, એને આજ જ પીવાની, એને આજ જ પીવાની, બરાબર.
એ ઘરની દુકાન
બીજા જમતા આવે થમ્સઅપ હારી ગઈ. નવ ભણ્યા તને એક અઠવાડિયા પહેલા કીધું કાકા થમ્સઅપ હવે નકલી ઓલા
આવી જાય તું લઈ જાય એટલે.
આ જો, આ એથી નાનો જો,
ઠોકે.
જો આવો, જો ઓલા આગળ પૈસા આપી દીધા સોડાના.
જો આખા જાંબુ ઉપાડે. હે, આ સાસમાં ખાલી પાણી એક જ
છાશ બગડી જાય, જાંબુ ખાવ.
જો આ ઓલા, જો ઓલા વરાજા ભાઈ બંને આગળ પૈસા આપી દીધા.
વધાર્યું, બાકી વાંધો ને. આ અમારે જોઈએ ને, આ ફિલ્ટરની બનાવી છે, આ કારીગર છે.
પૂરું જ નકલી આવી ગયું.
દેવી લાય ઓરિજિનલ.
ના એટલે વાઘા એમ હરખું બોલ.
શું?
લાયા તા ગોરું પણ કે પાણી આ ભાઈએ થોડું વધુ નાખી દીધું.
એટલે હવે કોઈ સાઈઝમાં મોટરથી પાણી નહીં નાખવાનું.
તમે પણ મિત્ર ધ્યાન રાખજો, આવું ગોરું ના
હા, હા, એમ જો પાણી નાખવું હોય ને તો ટીપડામાં છે ને જોઈને નાખજો, નકર
આવું તમારે ન થાય.
આ માણસથી
મોટર નો ચાલુ કરી દે.
હા ભાઈ, મોટર ચાલુ કરી હતી.
આ માણસ.
હા ભાઈ, મોટર ચાલુ કરી દે.
કાકા નકા છે ઇનામમાં ઓલા લાગે શું કે ઓલવાના ખાય.
હા.
હા.